રાજકોટથી એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. રાજકોટની પોસ્ટ ઓફિસોના ટિકિટની અછત સર્જાય, જેના કારણે ગ્રાહકોને પોસ્ટ ઓફિસમાં ધરમનો ધક્કો થઈ રહ્યો છે. પોસ્ટ ઓફિસમાં 25 પૈસાથી લઈને 10 રૂપિયા સુધીની ટિકિટોની અછત સર્જાય છે, જેના કારણે છેલ્લા 10 દિવસથી ગ્રાહકોને પોસ્ટ ઓફિસના ધક્કા ખાવા પડી રહ્યા છે. ગુજરાત ન્યૂઝની ટીમ દ્વારા રાજકોટ હેડ પોસ્ટ ઓફિસમાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું, ત્યારે રિયાલિટી ચેકમાં ટિકિટો જ ન હોવાનું સામે આવ્યું હતું. તો ટિકિટોની અવેજીમાં વપરાતા ફ્રેન્કિંગ મશીન પણ બંધ હાલતમાં જોવા મળ્યા હતા. ગુજરાત ન્યૂઝની ટીમે જ્યારે અધિકારીઓ સાથે વાતચીત કરી તો તેમણે પણ પોતાનો લૂલો બચાવ કરવા માટે પ્રયત્નો કર્યા હતા. ટિકિટો લેવા આવતા ગ્રાહકોએ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી. ત્યારે મોટો પ્રશ્ન એ જ છે કે પોસ્ટ ઓફિસોમાં ટિકિટો ક્યારે આવશે?
વારે સરકારની પોસ્ટ વિભાગ સૌથી વધુ ટપાલોની અને પાર્સલોની આપલે કરતું ડાક વિભાગ છે. તે ડાક વિભાગના રાજકોટ સેન્ટરની અંદર જ તમામ ટિકિટો છે તે જે છે ખૂટી પડી છે. 25 પૈસાથી લઈ અને 10 પૈસા સુધીની ટિકિટો છે તે ટિકિટો છે તે ખૂટી પડી છે. મહત્ત્વની વાત એ કહી શકાય કે છેલ્લા 15 દિવસથી ટિકિટો તો ખૂટી પડી જ છે, પણ ટિકિટોની અવેજીમાં વપરાતું જે ફ્રેન્કિંગ મશીન છે આ મશીન પણ બંધ હાલતમાં છે તે જોવા મળી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક રાજકોટના જે હજારો ગ્રાહકો છે તેને એક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આપણી સાથે સીધા જે ટિકિટ લેવા માટે આવેલા હતા તેમની સાથે વાત કરો.
હું 10 દીથી આવું, રોજ આવું, રોજ તપાસ કરું, ક્યાંય નથી રાજકોટમાં ટિકિટ. અત્યારે મેનેજરને મળ્યો અંદર મશીન કે નાસિકથી હજી ટિકિટો આવતી નથી અમારે, એ કે નાસિક છપાઈએ પણ આવતી નથી અત્યાર સુધી.
કેટલા સમયથી તમે હવે
આ 4-5 દી થયા સાહેબ, કન્ટિન્યુ 4-5 દી થયા ધક્કો ખાવું.
શું ઉપયોગમાં લેવાના હતા તમે?
મારે કંકોત્રી મોકલવાની છે, એટલે છોકરાના લગ્ન છે, 15 દી 20 દી બાકી, એટલે વહેલા મોકલી, એના હિસાબે આ મોકલી હતી મેં.
ટિકિટની અવેજીમાં જે ફ્રેન્કિંગ મશીન હોય આ મશીનની શું કહેવું?
મશીન પણ બગડેલું છે, અંદર ગયો સાહેબ કે મશીનમાં જુઓ તો મશીન પણ બગડેલું છે. એ કે હજી અઠવાડિયું થશે તો રિપેર થતા.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો હાલ રાજકોટ જિલ્લાનું જે કહી શકાય કે સૌથી મોટું પોસ્ટ સેન્ટર આવેલું છે, એટલે કે રાજકોટની હેડ ઓફિસ છે. આ હેડ ઓફિસની અંદર જ જે છે તે ટિકિટો 25 પૈસાથી લઈ અને 50 રૂપિયા 10 રૂપિયા સુધીની જે ટિકિટો છે આ ટિકિટો જ ખૂટી પડી છે. તો બીજી તરફ જે કહી શકાય કે જે ફ્રેન્કિંગ મશીન છે તેના સ્પેર પાર્ટ રિપેર માટે મંગાવવામાં આવ્યા છે તે હજુ સુધી નથી આવ્યા. ક્યાંક ને ક્યાંક પગલે સમગ્ર રાજકોટ શહેરના જે વિવિધ પોસ્ટ ઓફિસો હોય કે હેડ પોસ્ટ ઓફિસ હોય આ તમામ જગ્યાઓ ઉપર છે તે જે છે ગ્રાહકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે મહત્ત્વનો પ્રશ્ન એ રહેશે કે ઉદ્યોગો વસાહતો પણ મોટા પ્રમાણમાં અહીં આવી છે. રોજના કરોડો રૂપિયાના ટ્રાન્ઝેક્શન અને કરોડો વ્યવહારો છે તે અહીંથી થઈ રહ્યા છે. ત્યારે ટિકિટની અછતના કારણે છેલ્લા 10 દિવસથી આ લોકોને ધરમના ધક્કા છે તે પોસ્ટ ઓફિસ ખાતે હાલ ખાવા પડી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.